ખૂંખાર મેલડીમાં એ પણ કીધું છે કે જો તમારે દારૂ બંધ ના થતો હોય ને તો આવો એકવાર સાનિધ્યમાં અને તમારે દારૂ 100% બંધ પણ થાય. તો મિત્રો, ત્યાં સાનિધ્યમાં જાઓ અને તમે જે ઘરેથી વિચારીને નીકળ્યા હોય, તમારા મનમાં જે વિચાર હશે ત્યાં સાનિધ્યમાં જો કદાચ પ્રવચન ચાલુ છે અને તમે ત્યાં પહોંચી જશો તો તમારા વિચારો ઓટોમેટિક તમને અનુભવશે કે આ તો હું વિચારીને આવ્યો. ચાલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય માતાજી, જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો મિત્રો, વાત કરીએ ખૂંખાર મેલડીની ગાદી ક્યારે ખુલશે, તો લોકો રાહ જોઈ રહ્યા છે. લોકો એમ થાય છે કે ક્યારે વરસાદ બંધ થાય અને ગાદી ખુલે તો લોકોને દર્શન પણ કરવા છે અને માતાના મોઢે પ્રવચન પણ સાંભળવા છે. તો વરસાદ બંધ થાય અને તેમના દર્શન પણ કરી શકે અને ગાદી પણ ચાલુ થાય. તો હાલ પાર્કિંગમાં પાણીના કારણે અને સાનિધ્યમાં થોડું પાણીના કારણે એટલે હાલ ગાડી અત્યારે સંપૂર્ણ બંધ છે અને ખૂંખાર મેલડીના દર્શન કરવા લોકો બહુ જ પ્લે કરે છે, પણ અત્યારે ગાદી બંધ છે અને સાનિધ્યમાં જે પહોંચી જાય છે તેમના લાખો લોકોના કામ તો થઈ ગયા છે, તમારું પણ કામ થઈ જાય છે. તો જેવો વિશ્વાસ એવો તમારું જલ્દી કામ થાય. એવું નથી કે માતાજી વિશ્વાસ ના હોય તો ત્યાં જ ના જઈએ, તો ત્યાં રવિવાર ના ભરે તો કામ ના થાય. લાખો લોકોના એવા કામ થઈ ગયા કે ઘરે બેઠા બેઠા વિડીયો જોતા જોતા કામ થઈ ગયા છે. લાખો લોકોના એવા કામ થયા છે, ખાલી માનતા રાખવાથી ઘરે બેઠા બેઠા કામ થઈ જાય. તો સાનિધ્યમાં ગયા પછી શું તમારું કામ ના થાય? તો આ મેળી ખૂંખાર મેલડી માતાના લાખો પડતા તો આવા ભાવિકો 5 લાખ પબ્લિક આવતું હોય છે. લાખો લોકોનું એવું વિશ્વાસ હોય ત્યારે આટલું પબ્લિક આવતું હોય છે માતાજી ઉપર. તો માતાજી તેમની દયા પણ ખૂબ પ્લે કરે છે અને માતાજીના ચમત્કાર પણ ખૂબ છે. ચમત્કાર એવો છે જ્યાં યાદ કરવાનો હાજર થઈ જાય ખૂંખાર મેલડી માતા. તો જય ખૂંખાર મેલડીમાં, જય બુચર માતા. તો મિત્રો, ત્યાં સાનિધ્યમાં જાઓ અને તમે જે ઘરેથી વિચારીને નીકળ્યા હોય, તમારા મનમાં જે વિચાર હશે ત્યાં સાનિધ્યમાં જો કદાચ પ્રવચન ચાલુ છે અને તમે ત્યાં પહોંચી જશો તો તમારા વિચારો ઓટોમેટિક તમને અનુભવશે કે આ તો હું વિચારીને આવ્યો તો એ ખૂંખાર મેલડી બોલી રહ્યા છે. તો તમે જેવું વિચાર્યું છે એ પહેલાં તો મા ખૂંખાર મેલડીને ખબર પડી જશે. તો એવા વિચાર તમે ઘરેથી કરીને નીકળ્યા હોય તો ખૂંખાર મેલડી ત્યાં તમારા પ્રવચન, તમે જ્યાં પ્રવચન ચાલુ હશે ત્યાં તમે ઘરેથી જે પણ વિચારીને ગયા છે તે શબ્દ ત્યાં આવશે, આવશે ને આવશે. મારી સાથે પણ ઘણીવાર એવું થયું છે અને તમારી સાથે પણ એવું થયું હોય તો કોમેન્ટમાં કહેજો. રામ મારી રામ લખ્યું ખાલી. તો આવા લાખોના દાખલા હોય છે અને લાખો લોકોના સપનામાં આવીને જે કહે છે ત્યાં પણ એ સાચું જ થઈ જાય છે. અને ત્યાં ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે પણ જાય છે તેઓ લાખો લોકો દુઃખ તો દૂર થઈ જાય છે, પણ 20% કામ નથી થતા. એનું કારણ પણ આપણે આગળ વિડીયોમાં જણાવ્યું હતું. તો એ કંઈક એવું કામ હોય એ ના થશે કે કારણ કે તો ખૂખાર મેલડીના સાનિધ્યમાં ગયા પછી તો કામ થઈ તો જાય છે જ, પણ તમે શ્રદ્ધા વિશ્વાસ રાખશો તો ગમે તેવું કામ હોય, ગમે એવું કામ હશે તો પણ તમારું કામ થઈ જવાનું છે. એવી સાચી શ્રદ્ધા રાખશો તો ખૂખાર મેલડી 100% તમારું કામ પૂરું કરશે. તો ખૂખાર મેલડીના સાનિધ્યમાં જે પણ જતા રહેશે અને જે પણ સાચી શ્રદ્ધાથી જાય છે, જે પણ સાચા રવિવાર ભર્યા હોય છે, એઓના તો કામ 100% પૂરા થઈ જાય છે. પહેલા રવિવારે જ કામ પૂરા થઈ જાય છે અમુક લોકોના. અમુક લોકોના ઘરે બેઠા બેઠા વિડીયો જોતા જોતા કામ થઈ જાય છે, અમુક લોકોના યાદ કરવાથી કામ થઈ જાય છે. તો આ ખૂખાર મેલડીના એવા પરચા હાલ કળિયુગમાં ચાલે છે અને અમુક લોકો કહે છે કે આવું છે તેવું છે, પણ ભાઈ તમે જુઓ કે રવિવારે લાખો લોકોના કામ થાય છે. રવિવારે આટલું શ્રદ્ધાળુ આવતા હોય છે, કારણ કે એમના કામ થાય છે, એમનું દુઃખ દૂર કરવું ત્યારે આવતા હોય છે. પણ ખૂખાર મેલડીમાં એ પણ કીધું છે કે જો તમારે દારૂ બંધ ના થતો હોય ને તો આવો એકવાર સાનિધ્યમાં અને તમારે દારૂ 100% બંધ પણ થઈ જશે. અને કેટલાય લોકોનો દારૂ બંધ થઈ ગયો છે. કેટલાય લોકો એવા દાખલા આપે છે કે ત્યાં સાનિધ્યમાં નહોતા ગયા, બાકી પાવે રોડ ઉપર ફરતા હોય છે અને આ ખાલી પ્રવચન સાંભળીને અંદર જાય છે. તો એમને એવું થાય છે કે માતાજી બોલે છે હવે 100% દારૂ બંધ કરી દેવું જોઈએ. તો એવા લોકો 2થી 3 જણા માઇકમાં ખુદ આવીને બોલે છે કે એમાં હું નહોતો માનતો આ બધું, અને પણ બહારથી સાંભળી અને આ અંદર આવી પ્રવચન સાંભળ્યું થોડું, પછી આજથી મેં દારૂ બંધ કરી દીધું. તો ઘણા ટાઈમથી કે મારે દારૂ બંધ છે. તો એવું લોકો આવીને ખુદ માઇકમાં બોલ્યા હોય છે, પ્રવચનમાં પણ બોલ્યા હોય છે. તો આવા લોકો પણ એવા હોય છે. તો વિચારો તમે માનતા રાખવાથી કાં તો યા સાનિધ્યમાં દર્શન કરવાથી અને રવિવાર ભરવાથી તમારે દારૂ 100% બંધ થઈ જાય અને માથા ઉપર વિશ્વાસ હોય તો બંધ થઈ જાય. બાકી તમે ત્યાં સાનિધ્યમાં જઈને આવો અને ઘરે જઈને ચાલુ કરી દો. પછી અમુક લોકો તો એવા પણ હોય છે કે રવિવાર મંગળવાર નહીં ખાવું અને નહીં પીવું, તો એવા લોકોનું ક્યારેય કામ થતું નથી. એ પણ માં ખૂંખાર મેલડીમાં કીધું છે કે આવો, ખૂંખાર મેલડી માતાએ કીધું કે આવો તો આવો, વિશ્વાસ રાખવો હોય તો જ આવો, બાકી સાનિધ્યમાં ખોટા સમય ખોટા પેટ્રોલ બાળીને ના આવશે, એ પણ ખૂંખાર મેલડી માતાએ કીધું છે. તો વિશ્વાસ એક વસ્તુ રાખવી જોઈએ. ખૂંખાર મેલડી માતા એ પણ કીધું છે કે વિશ્વાસ રાખશો એટલું તમારું કામ જલ્દી થશે. તો જે પણ વિશ્વાસ રાખશો અને તમારી પરીક્ષા પણ થઈ શકે, કારણ કે આ માતાજી છે, ખૂંખાર મેલડી માતા છે, કામ પણ થઈ જાય અને મોડું પણ થાય, પણ જો તમારો વિશ્વાસ તૂટી ગયો તો ક્યારેય પણ કામ નહીં થાય. એટલે વિશ્વાસ રાખો, વહેલું મોડું પણ કામ થશે. જય ખૂંખાર મેલડીમાં. મેલડીના સાનિધ્યમાં લાખો લોકોના કામ થઈ ગયા હોય અને કેટલા લોકોના ફોનમાં જોતા જોતા માનતા માનવાથી કામ થાય છે, એવા પણ લાખો લોકો હશે. લાખો લોકોના તો કેન્સર પણ મટી ગયા છે અને જેને શેર માટેની ખોટ હતી એની પણ મનોકામનામાં ખૂંખાર મેલડી પૂરી કરી છે. ત્યાં એકવાર પ્રવચન સાંભળજો, એકવાર પ્રવચન જોજો, તો તમને પણ ખબર પડશે કે ખૂંખાર મેલડીના સાનિધ્યમાં કેટલા પરચા છે. તો ખૂંખાર મેલડીના આવા લાખો કામ અને લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે. તેના કારણે, કારણ કે તેઓ લાખો લોકો એટલા માટે આવતા હોય છે, તેમનું દુઃખ લઈને આવતા હોય છે. એમની તો કોઈ જવાબ ના હોય, પણ લાખો લોકોનું દુઃખ ત્યાં સાનિધ્યમાં જાય અને ખૂંખાર મેલડી તેમનું જાણે અને દુઃખ દૂર કરે. તો આ દુઃખ દૂર કરનારી માં ખૂંખાર મેલડીમાં, બહુચર માતા, સોલંકી પેઢીની માતા. તો મિત્રો, તમે પણ એક વિશ્વાસ રાખજો અને તમારા પણ કામ થઈ જશે. ભલે ત્યાં સાનિધ્યમાં ના જાઓ, ઘરે બેઠા બેઠા એક માનતા માનશો તો પણ તમારા કામ થઈ જશે. કારણ કે વિશ્વાસ રાખશો તો તમારા કામ થઈ જશે. વિશ્વાસ નહીં હોય તો તમે ત્યાં સાનિધ્યમાં 50 ઓટા મારશો કે ગમે એટલા 1200 મહિના રવિવાર ભરશો તો પણ મેર નહીં આવવાનો. એ પણ ખૂંખાર મેલડી માતાએ કીધું છે કે જો તમને વિશ્વાસ રાખજો તો તમારું કામ થશે. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં ખૂંખાર મેલડીમાં કીધું છે કે અહીંયા પગ પડ્યા પછી તમને એવા એવા વિચાર આવે કે પોતાની કુળદેવી પર વિચાર આવે, પોતાની દેવ ઉપર વિચાર આવે, તો તમારી કુળદેવીનો પેટો પણ ખૂંખાર મેલડી માતા કરાવે છે. પોતાની કુળદેવીના શરણ પકડવાનું કહે છે. તો ખૂંખાર મેલડી માતા એ પણ કીધું છે કે તમારી કુળદેવી જેવી હું ખૂંખાર મેલડી છે એવી તમારી કુળદેવી છે, પણ તમને તમારી કુળદેવી ઉપર વિશ્વાસ નહીં એટલે તમે જ્યાં ત્યાં ભૂવા ભટકો છો. તો એવું પણ ખૂંખાર મેલડી માએ કીધું છે. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં પોતાની કુળદેવી વિશે કહે છે, તો પોતાની કુળદેવીના લાખો એવા પ્રશ્ન છે જે ખૂંખાર મેલડી માતાએ આપે છે કે તમારી કુળદેવીને આ કરો, તમારી કુળદેવી રાજી થાય, તમારી કુળદેવી રાજી થો તમે રાજી થશો, તો બીજા દેવ તો 1200 મહિના તમને રાખશે. એ પણ ખૂંખાર મેલડી માએ કીધું છે કે બીજા દેવ હશે તો 1200 મહિના તમને સાચવશે, પણ જો તમારી પોતાની કુળની કુળદેવી હશે તો તમારી પેઢીઓ રાજી નાખશે. તો જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહેશે. નવા હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ નવા વિડીયોની અંદર કાં તો બ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી, ફરી મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. જય માતાજી.